નમસ્કાર, BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે આપણે સૌ પાદરા શહેરના અલગ અલગ વિસ્તારના ગણેશજીના દર્શન કરી રહ્યા છે, તે જ પ્રકારે BN NEWS ગુજરાતીની ટીમ આવી પહોંચી છે ધ સ્ટેશન યુવક મંડળ. દર્શક મિત્રો, ધ સ્ટેશન યુવક મંડળ પણ છેલ્લા 25થી 30 વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે. યુવાનોનું ગ્રુપ છે. મહત્વની બાબત છે કે 15થી 20 સોસાયટીઓના રહીશો આ ધ સ્ટેશન યુવક મંડળ સાથે જોડાયેલા છે. આપણી સાથે સ્થાનિક છે, વધુ વિશેષ વાત ન કરતા સ્થાનિકો સાથે વાત કરીશું, ત્યારબાદ ભવ્ય ગણેશજીની મૂર્તિના પણ દર્શન કરાવીશું. સાહેબ, શું નામ છે? કેટલી સોસાયટીઓના લોકો અહીંયા આગળ આ ફંક્શનમાં જોડાતા હોય છે? શું કહેવા માંગે?
અમારા સ્ટેશન વિસ્તારની અંદર છેલ્લા 20-25 વર્ષથી મારા ખ્યાલ પ્રમાણે અહીંયા ગણપતિની સ્થાપના થયેલી છે અને આજુબાજુની 15થી 20 સોસાયટીઓ આ ગણપતિનો લાભ લેવા માટે, આરતી કરવા માટે પધારે છે. અને આવતીકાલે પણ અમારા સ્ટેશન વિસ્તારની અંદર પાદરા તાલુકાના પીઆઈ સાહેબ પણ આવતીકાલે આરતી કરવા માટે પધારવાના છે. અને ત્યાર પછી આપણા માનનીય ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પણ દર વર્ષે સ્ટેશન વિસ્તારની અંદર એમ કે આરતી કરવા માટે પધારે છે. તો હું અમારા સ્ટેશન વિસ્તાર વતી સૌ જે પધારેલા મહેમાનો છે અને જે આપણા પાદરા તાલુકાની જનતા છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણી સાથે અન્ય પણ એક આગેવાન છે. સાહેબ, કેવા પ્રકારનું આયોજન, કેટલા વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, કેવા પ્રકારનું ગ્રુપ છે, શું વિશેષતાઓ, શું કહેશો?
અમારું લગભગ અહીંયા 100-150 છોકરાઓનું ગ્રુપ છે. પહેલાં અમારા વડલાઓ કરતા હતા, હવે અત્યારે અમે કરીએ છીએ. અને અમે નાના અમારા જે ભૂલકાઓ છે એ લોકોને પણ અમે એવી દોરી આપીએ છીએ, દોરી સંચાર, કે ભાઈ એ લોકો પણ ભવિષ્યમાં ગણપતિની સ્થાપના જે વર્ષોથી ચાલી આવી છે, સૌથી પહેલાં ચાના ગણપતિ કર્યા હતા એવો ખ્યાલ છે અમને નાના હતા ત્યારે. હવે એમની પાસેથી અમે, હવે વડલાઓની પાસેથી અમે કરીએ છીએ, એટલે વર્ષો સુધી આ પરંપરા અમારી જળવાઈ રહેશે આ સ્ટેશન વિસ્તારની અંદર.
જે તેમને કેવા પ્રકારનું આયોજન 10 દિવસ દરમિયાન કરવામાં આવે છે, કેવા ભક્તિભાવથી ગણેશજીની આગતા સ્વાગતાથી લઈને વિસર્જન સુધીનો કાર્યક્રમ કેવો રહે છે?
10 દિવસ અમારે લગભગ અલગ અલગ કાર્યક્રમો થાય છે. મોટાભાગે ચોથા પાંચમા દિવસથી ચાલુ થાય છે. એકાદ દિવસ ગરબા હોય છે, એકાદ દિવસ નાસ્તા પાણી હોય છે, ભજન હોય છે, કથા રાખીએ છીએ. આવી રીતે ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો અમારા પંડાલની અંદર ચાલુ રહે છે.
આપણી સાથે મિત્રો આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, આ તમામ અહીંના સ્થાનિકો છે, આયોજકો છે, આગેવાનો છે કે જે ધ સ્ટેશન યુવક મંડળ ગ્રુપ છે ને જેઓ છેલ્લા 25થી 30 વર્ષથી આ પ્રકારનું ગણેશજીનું સ્થાપનનું આયોજન કરતા હોય છે. સાથે સાથે કહી શકાય કે 300-400 જણનું આ ગ્રુપ છે ને સુંદર મજાનું આયોજન કરે છે. ત્યારે તેઓ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ મૂર્તિના પણ આપને દ્રશ્યો બતાવીશ. જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, આ ભવ્ય મૂર્તિ જે છે એ પાદરા શહેરમાં આવેલ ધ સ્ટેશન ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવની ભવ્ય